नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva Trust, direct by Chetan Navnitbhai Patel.
અમદાવાદથી ડાકોર જતા પદયાત્રીઓ દ્વારા જય રણછોડ માખણ ચોરના નાદથી માર્ગો ગુંજી ઉઠ્યા. યાત્રાધામ ડાકોરમાં હોળી પૂનમની ઉજવણીનો અનોખો માહોલ જોવા મળે છે. તેમાંય ખાસ કરીને હોળી પૂનમે રણછોડરાયજીના દર્શન કરવા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટે છે. પગપાળા પદયાત્રીઓની સેવા માટે મહુધા શહેર ખાતે મહુધા વિધાનસભાના પ્રજાવત્સલ ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા સાહેબ તેમજ શિવાજી ફાઉન્ડેશન દ્વારા સેવાકીય કેમ્પમાં ચા, નાસ્તો તેમજ આરામ માટે મંડપ બાંધવામાં આવ્યો છે. મહુધા ભાજપ શહેર સંગઠન તથા મહુધા ભાજપ તાલુકા સંગઠન દ્વારા પદયાત્રીઓને ઉત્તમ સેવા પૂરી પાડવામાં આવી છે. ભક્તિપથ રૂટ પર પદયાત્રીઓને રાત્રિના સમયે હાલાકી ઊભી ન થાય તે માટે વિવિધ જગ્યાઓએ તંત્ર દ્વારા હેલોજન લાઇટો લગાવવાની કામગીરી કરવામાં આવી છે. ડાકોર પદયાત્રી સેવા કેન્દ્ર સંકલન સમિતિના જણાવ્યા અનુસાર પદયાત્રી રૂટ પર ભૂમસ ગામ પાસે માધવ વિસામો દ્વારા ભંડારા અને રસોડાનું પણ આયોજન કરાયું છે, જેનો આજથી પ્રાથમિક તબક્કે પ્રારંભ થયો છે. આ રૂટ ઉપર 300 જેટલા કેમ્પો પગપાળા જતા ભક્તોની સેવા કાર્યોમાં જોડાશે. ઉલ્લેખનીય છે કે પદયાત્રાના રૂટ પર વિવિધ ગામો અને સામાજિક સંસ્થાઓ, અગ્રણીઓ દ્વારા છાસ, શરબત, ફ્રૂટ, નાસ્તો, ચા, પાણી, ભોજન, વિશ્રામ, મહુધા આરોગ્ય વિભાગ દ્વારા તબીબી સારવાર માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આજરોજ શ્રી રણછોડરાયજી ભગવાન ભવ્ય ઠાઠ વૈભવ સાથે ફાગોત્સવ રમવા નીકળશે. ડાકોરના માર્ગો પર અબીલ ગુલાલની રસજોડ ભજન મંડળીઓના સુરતાલ સાથે પ્રભુ ફાગોત્સવ રમવા નીકળશે, ત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તજનો દ્વારા જય રણછોડનો ગગનભેદી નાદ કરાશે. કહેવાય છે કે ફાગોત્સવ દરમિયાન ડાકોરમાં વ્રજભૂમિમાં ખોલાતા રંગોત્સવનો દર્શનાર્થીઓ લાભ લઈ ધન્યતા અનુભવશે. Reporter Bharatbhai Talpada, GPMC news 24×7 live, Mahudha.
ધારાસભ્ય તરીકે શિવાજી ફાઉન્ડેશન દ્વારા સેવાકીય પ્રવૃત્તિમાં એક એસ કંપનીનો ઉમેરો કરવામાં આવે છે. અવિરત છેલ્લા 2-3 વર્ષથી ડાકોર જતા પદયાત્રીઓને અહીંથી વિનામૂલ્યે દવાઓ તથા નાસ્તાને ચા અને વિસામાનું સેવાનું આયોજન કરેલ છે. એમાં ધારાસભ્ય છેલ્લા 2-3 દિવસ ખડે પગે હાજર રહી અને ડાકોર જતા પદયાત્રીઓને મુલાકાત લઈ અવારનવાર એમના પ્રશ્નોની પણ રજૂઆતો કરતા રહે છે અને એમને વધારેમાં વધારે સવલત મળી રહે એ હેતુથી આયોજન કરવામાં આવે છે. બીજું કે છેલ્લા 3 વર્ષથી એ મા બાપ વિનાની અને ગરીબ દીકરીઓનું પણ સમૂહ લગ્નનું પણ આયોજન કરી રહ્યા છે તથા મા બાપ વગરની અને ગરીબ કન્યાઓને જે એમણે ઇલેક્શનની અંદર ચૂંટણી ઢંઢેરાની અંદર કહેલું કે કોઈપણ દીકરીને ભણવા માટે અમે મદદ કરીશું, તો એવી રીતે પણ એમણે ઘણી બાળાઓને છે તે ભણવા માટે મદદ કરેલી છે. અને એ સિવાય ગરીબના અન્ય દવાઓના સારવારના એની અંદર મુખ્યમંત્રી તથા પોતાના શિવાજી ફાઉન્ડેશનના માધ્યમથી અવિરત સેવાનું કાર્ય ચાલુ છે. જય રણછોડ, ભારત માતા કી જય.
મહુધા વિધાનસભાના લોકલાડીલા સંજયસિંહ મહિડા સાહેબ જે ધારાસભ્ય મહુધાના છે, જેઓ છેલ્લા 2-3 વર્ષથી આ આપણે ડાકોર પગપાળા જતી પબ્લિકના આપણે સેવા માટે અને એમણે પોતાનું આ જમવા માટેની તેમજ આરામ કરવા માટે તેમજ મેડિકલનું આયોજન કર્યું છે. ખૂબ સરસ આયોજન છે અને તેઓ પોતે જાતે રસ ધરાવીને આ જે આયોજન છે, આયોજનમાં પોતે હાજર રહે છે અને દરેક વ્યક્તિઓનું પોતાનું જાતે જ કોઈ પરિવારનો માણસ જેમ કોઈ સભ્યનું ધ્યાન રાખતા હોય તેવી રીતે જાતે પોતે હાજર રહી અને દરેક આયોજનનું પોતે.